સ્વચ્છતા માટે આખા ગામને દંડતી પાલિકા જ નર્કાગારમાં છે. Vadodara મહાનગરપાલિકાની આકારણી વિભાગની કચેરી અને આ કચેરી પાસે ગટર ઉભરાઈ છે. આ ગટર ઉભરાઈ છે એટલે દૂષિત પાણી, ગંદુ પાણી રસ્તા પર વહી રહ્યું છે, ગંદકી ફેલાઈ છે અને ત્યાં સત્તાધીશોની નજર નથી પડતી. સત્તાધીશોની નજર પડે છે સામાન્ય નાગરિકો પર. સામાન્ય નાગરિક જો ક્યાંક ગંદકી ફેલાવતા નજરે પડે, કચરો ફેંકતા નજરે પડે તો તેની પાસેથી દંડની રકમ વસૂલવામાં આવી રહી છે. તેમના ફોટો જાહેર રસ્તા પર દેખાડવામાં આવી રહ્યા છે. પરંતુ Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી, આકારણી વિભાગની કચેરી પાસે ઉભરાતી આ ગટર છેલ્લા 8 દિવસથી આ સમસ્યાનો સામનો કર્મચારીઓ કરી રહ્યા છે, પરંતુ ત્યાં અધિકારીઓને, સત્તાધીશોની નજર નથી પડતી. આકારણી વિભાગની કચેરી પાસે આ ઉભરાતી ગટરની સમસ્યા અને આ ગંદુ, દૂષિત, દુર્ગંધ ભર્યું પાણી જે રસ્તા પર વહી રહ્યું છે તેના કારણે ગંદકી ફેલાઈ રહી છે અને તેને સાફ કરવામાં જ પાલિકા આંખ આડા કાન કરી રહી છે. આ ઉભરાતી ગટરની સમસ્યા અને તેવામાં સવાલ ઊભો એ થાય છે કે આ હાલમાં જ Vadodara મહાનગરપાલિકાને પ્રોમિસિંગ કેટેગરીમાં 18મો ક્રમાંક સ્વચ્છતા માટે આપવામાં આવ્યો છે. કઈ રીતે આપવામાં આવ્યો છે તે પણ એક પ્રશ્નાર્થ છે. પાલિકાની વડી કચેરીના જ આવા હાલ હોય તો પછી Vadodara શહેર કઈ રીતે સ્વચ્છ રહે તે ચર્ચાનો વિષય બની ગયો છે.